ઓપ્શન ટ્રેડિંગ કરવી તો છે, પણ ખબર નથી ક્યાંથી શરૂઆત કરવી, ક્યાંથી શીખવાની શરૂઆત કરવી. તો આજનો વિડીયો છે એ લોકો માટે. આજના વિડીયોમાં પૂરું કવર કરવામાં આવશે કે ઓપ્શન ટ્રેડિંગ શરૂઆત ક્યાંથી કરવી અને તમે કેવી રીતે તમે તમારે ઓપ્શન ટ્રેડિંગ જર્નીને બેસ્ટ બનાવી શકો. તો શરૂ કરીએ આજનો આપણો વિડીયો. ટ્રેડિંગ કરવા માટે સૌથી પહેલું સ્ટેપ છે પ્રાઇઝ એક્શન. તો પ્રાઇઝ એક્શનમાં મેન ત્રણ વસ્તુ આવે છે. પહેલું છે સપોર્ટ, રેઝિસ્ટન્સ અને ટ્રેન્ડ લાઇન. સપોર્ટ એટલે ટૂંકમાં આપણે સમજીએ કે પ્રાઇઝ એક લેવલે આવી અને બાઉન્સ બેક કરે છે અને પાછું એ લેવલે આવીને પાછું બાઉન્સ બેક, એવું ત્રણથી ચાર વાર થાય છે એકને એક લેવલે, તો આપણે એને સપોર્ટ દ્વારા માર્ક કરીએ છીએ. તો એ માર્કેટમાં એક સપોર્ટ તરીકે કામ આવે છે. તો સપોર્ટમાં તમે જ્યારે પાછી પ્રાઇઝ એ જગ્યાએ આવે તો તમે ત્યાંથી બાઇંગ અથવા સેલિંગનો ટ્રેડ, બાઇંગનો સેલ કરી શકો, સેલિંગનો ન કરાય, બાઇંગનો કરી શકાય. બીજું છે રેઝિસ્ટન્ટ. તો આમાં સેલિંગનો ટ્રેડ કરવામાં આવે છે. માનો કે અમુક પ્રાઇઝ ઉપર જાય છે, પછી ત્યાંથી એક લેવલેથી પાછી નીચે આવે છે, પાછી માર્કેટ ઉપર જાય છે, પાછું બીજી લેવલે બીજી વાર એ લેવલેથી નીચે આવે છે. તો એ એકને એક જગ્યાએ ત્રણથી ચાર વાર નીચે આવે છે, તો એને આપણે રેઝિસ્ટન્ટ તરીકે માર્ક કરીને અપ ડાઉન સાઈડનો ટ્રેડ લઈ શકીએ છીએ. પછી ત્રીજી વસ્તુ આવે છે ટ્રેન્ડ લાઇન. માર્કેટ હંમેશા એક મૂવમાં આગળ નથી વધતું કે નીચે નથી આવતું, એક ટ્રેન્ડ બનાવે છે. અપ ટ્રેન્ડ છે, ડાઉન છે કે અથવા સાઈડવેઝ થઈ જાય છે. તો અપ ટ્રેન્ડ હોય તો એવી રીતે તમે અપ ટ્રેન્ડ માર્ક કરી અને જો અપ ટ્રેન્ડનું બ્રેકઆઉટ અથવા બ્રેકડાઉન આવે તો એ તમે ટ્રેન્ડ લઈ શકો છો અને ડાઉન ટ્રેન્ડમાં પણ એવી રીતે કરી શકો છો. બીજી વસ્તુ છે કે ફંડ બીજી વસ્તુ છે ફંડામેન્ટલ એનાલિસિસ અને ટેકનિકલ એનાલિસિસ. તો આ બે એનાલિસિસ કરવા ખૂબ જ જરૂરી છે. ટેકનિકલ એનાલિસિસમાં આ પ્રાઇઝ એક્શન જ આવે છે મેનલી, અને ફંડામેન્ટલ એનાલિસિસ એટલે તમે ન્યૂઝ દ્વારા જે ટ્રેડિંગ કરતા હોય એ રીતે. છો ત્રીજી વસ્તુ છે કેન્ડલસ્ટિક પેટર્ન, જેમાં ઘણી બધી ઇમ્પોર્ટેન્ટ કેન્ડલ આવે છે. હેમર છે, ડોજી છે, મારુબુજુ છે, ઇનસાઇડ હેમર છે, આ બધી ઘણી બધી કેન્ડલો આવે છે. તો એ તમે યુટ્યુબમાં શીખી શકો છો. ચોથી વસ્તુ છે ચાર્ટ પેટર્ન. ચાર્ટ પેટર્ન પણ તમે યુટ્યુબમાંથી શીખી શકો. ઘણા પંદર વીસ પ્રકારના ચાર્ટ પેટર્ન આવે છે, એમાં head and shoulder, double bottom, double top, ઘણા બધા ચાર્ટ પેટર્ન આવતા હોય છે. પછી પછી વસ્તુ છે એક ઓપ્શન છે. તમે નક્કી કરો કે તમારે કયા ડેરિવેટિવ, કયા ઇન્ડેક્સમાં તમારે ટ્રેડિંગ કરવું છે, તો એની ઓપ્શન ચેન્જ વાંચવા વાંચતા તમને આવડવી જોઈએ. તેમાં ઓઆઈ ડેટા છે, પછી A T M, O T M, I T M, in the money, out of money અને એટ the money, આ ત્રણ સ્ટ્રાઇક પ્રાઇઝના સ્ટ્રાઇક પ્રાઇઝ આવે છે એમાં, તો તમને સિલેક્ટ કરતાં પણ આવડવી જોઈએ. તો આ બધી વસ્તુ તમારે પહેલાં નક્કી કરવી પડે. પછી છે એક ઇન્ડેક્સ પસંદ કરો, તેમાં પેપર ટ્રેડિંગ શરૂ કરો. માનો કે તમે બિગિનર્સ હો તો મારો પર્સનલી ફેવરેટ છે નિફ્ટી ફિફ્ટી, જેમાં પ્રીમિયમ હાવ સસ્તા હોય છે, તમે એક લોટ બે લોટ દ્વારા તમે ટ્રેડિંગ કરી શકો છો. પછી છે તમારે સ્માર્ટ મની કોન્સેપ્ટ શીખવો પડે, જેમાં સપ્લાય, ડિમાન્ડ આ બધું તમારે માર્ક કરતા આવડવું જોઈએ, જેમાં લિક્વિડિટી સ્વીપ, પછી સ્ટોપ લોસ હન્ટિંગ, આ બધા ટોપિક તમારે શીખવા પડે છે. પછી એમાં ઘણું એક વોલ્યુમનું પણ આવે છે, તો વોલ્યુમનું એક ઇન્ડિકેટર આવે છે, એ તો તમે ચાર્ટ પેટર્નમાં તમે અમારા બ્રોકરમાંથી લગાવી શકો છો. પછી છેલ્લે આવે છે ઇન્ડિકેટરનો યુઝ, ઈએમએ છે, વોલ્યુમ છે, ઘણા બધા ઈએમએ આવે છે. તો ઈએમએ બે ટ્રેડિંગ ઓછું કરવું, કેમ કે એ બધા ઘણા બધા લોકો કરતા હોય છે. માર્કેટમાં નાઇન્ટી ટકા લોકો લોસ કરે છે અને દસ ટકા જ પ્રોફિટ કરે છે, તો આપણે દસ ટકાવાળું કરવાનું છે, નાઇન્ટી ટકાવાળું નહીં.